આપણું અંદર પડ્યું છે. તો આ ભાઈ છે આપણે Google ads
એક નંબર હતો.
હે માર્કો, અને આને કહેવાય Google pin. Hello YouTube family, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ અને રામ રામ ડાયરાને. તો જો સવાર સવારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયા છીએ આપણે દુકાન તરફ જવા માટે. તો તમને થતું હશે કે આજે હાલીને કેમ? હાલીને એટલા માટે કે આપણે આખો દિવસ દુકાને બેસવાનું હોય ને એટલે હલાતું નથી. મેં તો કાંઈ નહીં, હાલને હમણાં સવાર સવારમાં ડેઈલી હાલવાનો થોડો ઘણો શરૂ કરી. ને જો પાણીની બોટલ, ફોન ને બેગ હાથમાં છે. અને ભાઈ ઠંડીની તો હું વાત કરું એટલી તો જોરદાર ઠંડી છે યાર. તો હાલો ફટાફટ દુકાનમાં ગળી જઈએ તો અહીંયા આપણને ટાઈટ ન હોય, બરોબર? તો ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. અને આજે આપણે એક વસ્તુ તમને બતાવવાની છે જે આપણે યુટ્યુબમાંથી કુરિયરમાં આવેલું છે, હું તમને બતાવીશ આગળ. તો ભાઈ અત્યારે વાગી ગયા હતા બાર ને ચુમ્માલીસ. હું તમને બતાવી તો તમને ખબર પડી જાય. જો આપણે હમણાં નવું લેવા ને તમને ખ્યાલ છે ને, જો આગળના વિડીયોમાં જોયું તમે, તો વાગી ગયા છે અત્યારે બાર ને ચુમ્માલીસ અને અત્યારે ફ્રી થઈ ગયો હતો. તો ભાઈ મેં તમને કીધું હતું ને કે હું તમને એક વસ્તુ બતાવું દુકાને જઈને. હા જો ઠેનટણાણ, આ છે આપણે google adsen pin, જો કે આપણે યુટ્યુબ તરફથી આપણે કુરિયરમાં આવેલું છે પોસ્ટ ઓફિસમાં. google adsen pin મારે યુટ્યુબમાંથી આવી ગયો છે ભાઈ મને. અને આ લેટ વિડીયો મેં બનાવ્યો છે કારણ કે મારે આવી ગયો હતો વહેલા પિન, પણ મેં વિડીયો નહોતો બનાવ્યો, બરોબર? તો આ ભાઈ છે આપણે google adsen pin, જો દેખાય છે ને, માર્કો છે અહીંનો અને google adsen લખેલું છે સામે. તો ભાઈ એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, આપણે થોડી વાર હવે જે કામ છે એ બધું ખોલેલું કામ બધું કરવા મળી. અને ભાઈ કેવું મસ્ત મજાનું લાગ્યું ને આપણો આ એલઈડી મોનિટર, એ મને કમેન્ટમાં કહી દેજો, બરોબર? તો ભાઈ બના રહેજો બ્લોગમાં. હમણાં આગળ થોડી વાર એને જમવા જાવ ત્યારે આપણે પાછા બ્લોગ બનાવશું. તો ભાઈ વાગી ગયો છે દોઢ હવે ને આપણે નીકળી ગયા છે હાલીને ઘરે જમવા માટે. ને આ રસ્તો આપણે ડાયરેક્ટ દુકાનેથી ઘર તરફ છે, પણ અહીંથી હું જે સવારે આવેલો છું ને એ રસ્તા સાઈડ. ને હાથમાં કેબલ લઈ લીધો છે કારણ કે એક મોબાઈલમાં ચાર્જિંગ નથી થતું ને તો કેબલ બદલવો પડે એમાં તો. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ જમી લઈ, ભૂખે બહુ લાગી છે. તો ભાઈ જમીને જતો હતો ધાબા પર, જમી તો મેં લીધું છે અને મોઢે કવરનું લાંબુ પણ લગાવી દીધું છે. પછી આ જૂનો મોડલ બુલેટનું જોયું તમે, આ પહેલાંના મોડલ છે ને આવા આવતા, આ બધું કેવું લાગે, ટેમ્પાનું ઇન્જિન આવે આમાં, ટેમ્પામાં આવે ને એમ જ આવે. જો આપણું અંદર પડ્યું છે, મેં તો હમણાં ઢાંકીને મૂકી દીધું, હમણાં નથી આંકતો હું. જો આવી રીતનું કંઈક છે ભાઈ, મસ્ત મજાનું છે આ રીતે, પણ આ બહુ વજન આવે આમાં, ઓલા બુલેટની જેમ જ વજન તો એની જેમ હરખો જ આવે, પણ આવી રીતનું બુલેટ એમ. આ તો કોઈ દી આપણે આંકવું નથી, ડીઝલ જો આવે એટલે આપણે ફાવે નહીં. આવી રીતનું છે ભાઈ, એવું બધું છે. કાંઈ વાંધો નહીં, હાલો તો ધાબા પર મસ્ત મજાની રીલ બનાવતો હોઉં, પછી આ ગાડી લઈને આપણે દુકાને જઈ, બરોબર? તો ભાઈ ફૂલ બ્લોગમાં બના રહેજો. તો ભાઈ અહીંયા એકલા એકલા મેં રીલ બનાવી નાખી હતી, બરોબર? એટલા માટે રીલ બનાવવા આવ્યો હતો કારણ કે હમણાં માર્કો મૂવી બહુ ટ્રેન્ડિંગમાં છે, તો એ મૂવીની એમાં રીલ બનાવી હતી, તો મેં પાવડાની મદદથી ફની કોમેડી રીલ બનાવી નાખી છે, એટલે આવ્યો હતો. તો અહીંયા જો ખાટલો બાટલો સુવિધા નાખી દીધી કારણ કે બેસવા કરવાનું હોય ને મારે વિડીયો અપલોડ કરવાનો અને અહીંયા મજા આવે બેસવાની એમ એટલે. તો હવે ભાઈ બે વાગી ગયા છે એટલે હવે હું જાઉં છું નીચે, ત્યાંથી જાઉં દુકાને.
તો ભાઈ જો અત્યારે દુકાને આવ્યો તો મારા મારા ઓગેશભાઈ મળી ગયા છે અમને. બોલો ઓગેશભાઈ, બોલો ઓગેશભાઈ.
કેમ છે બાપુ? હમણાંથી બ્લોગ કેમ ન બનાવતા?
હમણાંથી બ્લોગ હતો ને આપણી પાસે ફોન, એટલા માટે નહોતો બનાવ્યો આપણે.
કાંઈ જતો આપણો ફોન.
ફોન હમણાં ફરવા ગયા હતા, બધા ફરવા ગયા હતા ને એને હારે ગયો તો ફોન.
એવું છે,
અરે ઓલું પિક્ચર કેમ લાગ્યું? હાસુ કહેજે.
એક નંબર હતો પણ માર્કો
હે માર કો કેમ પણ કાંઈ ઘટે નહીં હે.
કાંઈ ન ઘટે.
એમાં આમાં જો આ ભાઈ નવા આમાં જોતો તો મોટું મોટું દેખે કાં હોગા.
અત્યારે કયું જોવાનું છે?
એવું કઈ નક્કી નથી કરેલું આપણે હજી કે કયું જોવાનું છે. કયું જોવું?
ઓલું કેજીએફ
કેજીએફ જોવાનું છે ભાઈ એને. હવે જોઈએ અમે, હે જોવાનું છે ભાઈ.
જોવાનું તો હોય જ છે ને, જોવાનું છે
તો જો હવે એમાં આગળ શરૂ કરી તો એ પેલા હું એક રીલ મેં એડિટિંગ કરી નાખવાની છે ને પછી મારે અત્યારે અપલોડ કરવાની છે, પછી આપણે જોઈએ કેમ, બરોબર ને?
પછી આપણે જોઈએ તો.
હા. તો હવે ચાર વાગી ગયા હતા, ઘરે આવી ગયો તો મોટો મોટો ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને ચા કોફી પી લીધી છે ને પાણીની બોટલ ભરી લીધી છે ને ગાડી બહાર કાઢી છે. પણ ધૂળ ધૂળ થઈ ગયા કે આમ તે હમણાં આંકતો નથી, પડી રહી છે તો કંઈ કાઢતો નથી. તો હાલો ભાઈ આપણે છે ને હવે જઈ દુકાને. તડકો એ બહુ છે, જો ચાર વાગ્યા તો પણ સારું અત્યારે તડકો, કારણ કે ટાઈટ એટલી હોય ને કે વાત જોવા જોઈએ એટલી ટાઈટ હોય છે. કંઈ વાંધો, હાલો ફટાફટ આપણે દુકાને પહોંચી અને ઓલો google adsen pin પણ તમને હું બતાવું આગળ જઈને, દુકાને જઈને. તો ભાઈ જો દુકાનમાં આવી ગયો છું અને આને કહેવાય ગૂગલ પિન, પણ હું તમને આખો પિન તો ન બતાવી શકું, બરોબર? મેં લેમિનેશન બેમિનેશન મારીને કમ્પ્લીટ કરી દીધું છે ભાઈ, બરોબર? અત્યારે જો મસ્ત મજાનો સનસેટ છે ને, આ બેઠા બેઠા અમારે એક રીલ બનાવવાની છે, તો હું પેલા બનાવી લઉં એ. તો ભાઈ આપણું એક પાર્સલ આવ્યું છે, જો બતાવું તમને. તો જો ભાઈ દીધું છે પાર્સલ હજી ને મેં લઈ લીધું છે પાર્સલ તો. ને જો ભાઈ સામે બહાર ઊભા છે થેલો લઈને કુરિયરવાળા. તો આપણે ભાઈ પાર્સલ આપી દીધું છે. હવે તો આમાં પાર્સલમાં શું છે ને હું તમને અત્યારે તો નહીં બતાવું, પણ પછી બતાવીશ. શું છે વજન છે જાજો આમ તો, હું તમને બધું બતાવીશ પણ હવે કાલના બ્લોગમાં. તો ભાઈ અત્યારે આપણે આનું અનબોક્સિંગ નથી કરવાનું, અનબોક્સિંગ તો રાતે કરીશ, પણ હું અનબોક્સિંગ કરી તમને નહીં દેખાવું, પણ તમને પાર્સલ શું છે એ બધું તમને હું કાલે બતાવીશ, બરોબર? તો ભાઈ હવે વાગી ગયા છે દસ ને મારે જવું છે ઘરે, કારણ કે મને લાગે છે બહુ ભૂખ. તો આ બધું લઈને જવાનું છે. કવરના લાંબા કહેવાય અને એલોવેરા ને પાણીની બોટલ ખાલી, અને જો ઢાંકી દીધું છે ને બધું, મતલબ બધું પેક કરી લીધું છે, તો મતલબ વધાવી લીધી એમ જ માનો ને. તો એમ હવે હું જાઉં છું ભાઈ. તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરવો છે. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, બરોબર? અને મળશું આપણે આવવાના બ્લોગમાં. તો બસ બધાને જય શ્રી રામ ને જય માતાજીને.